નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભારતમાં દર વર્ષે 28 ફેબ્રુઆરીના દિવસે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ ઉજવવામાં આવે છે, જેના ભાગરૂપે શારદા મંદિર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવી. શાળાના ટ્રસ્ટી શ્રી સુનિલ પટેલે હાજરી આપી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. ઉત્સાહમાં તેમણે વધારો કર્યો હતો. બાળકોએ અવનવા પ્રોજેક્ટ બનાવી તેનું પ્રદર્શન કરી તે વિશે સમજાવ્યું. જેમ મોટી સંખ્યામાં વાલી મિત્રો પણ હાજર રહ્યા હતા, તેમણે પણ લાભ લીધો હતો. રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરવાનો ઉદ્દેશ્ય એ જ છે કે બાળકોમાં આપણી આસપાસ જે પણ સુખ સુવિધા ઉપલબ્ધ છે તે બધી વિજ્ઞાનને આભારી છે, તેને લઈને તેઓમાં જાગરૂકતા આવે. વિજ્ઞાને મનુષ્યને દુઃખમાંથી મુક્ત કરવામાં, અજ્ઞાનતા દૂર કરવામાં અને મુશ્કેલીઓ ઓછી કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. ઘર હોય, કારખાનું હોય, ખેતર હોય, જીવનના દરેક ક્ષેત્રમાં વિજ્ઞાનની ભૂમિકા અજોડ છે. જમીનથી લઈને આકાશ સુધી વિજ્ઞાનના લાખો ચમત્કારો છે, તે બાળકોને સમજાવી શકાય તે માટે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવે છે.
My name is Iqra Ansari. My school name is Sharda Mandir English Medium School. I study in Junior KG. My topic is process I see germination. First seed, second seed, fourth seedling, fourth plant. Germination, the process by which the plant grow from a seed into a seedling.